તો બીજી તરફ વડોદરાના ધારાસભ્ય યોગેશ પટેલને ડિજિટલ એરેસ્ટ કરવાનો પ્રયાસ કરતા સાયબર ઠગોના કોલથી ચકચાર મચી જવા પામી છે. ધારાસભ્યને અજાણ્યા નંબર પરથી કોલ આવ્યો હતો કે હું મુંબઈમાંથી બોલું છું, તમને નોટિસ મોકલી છે. આ કોલથી શંકા જતા યોગેશ પટેલે તરત જ પોલીસ કમિશનર તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરી હતી.
ગઈકાલે અગિયાર સત્તાવીસ મિનિટે nine six two four one seven five zero one eight ઉપર એક ફોન આવ્યો. મને કીધું આપનો નંબર, એટલે મેં કીધું nine eight two five one five one four double three double. એટલે કે આપનું નામ, એટલે મેં યોગેશ નારાયણદાસ પટેલ. પછી એ ગુજરાતીમાં બોલતો હતો. પછી મને કીધું કે હું બોમ્બે પોલીસમાંથી બોલું છું, તમને એક નોટિસ મોકલી. એટલે મને સ્ટ્રાઇક થઈ કે આ કોઈ ધચ્યો લાગે. એટલે મેં તરત જ કીધું કે ભાઈ, તું જે સ્કૂલમાં ભણેલો ને એ સ્કૂલનો હું પ્રિન્સિપાલ હતો. એટલે એને ફોન મૂકી દીધો. પછી ફરીથી એને ફોન લગાવ્યો, એટલે ફોન કટ થઈ ગયેલો. એટલે પોલીસ કમિશનરને વાત કરી. પોલીસ કમિશનરે ક્રાઇમ, આપણે સાયબર ક્રાઇમના એસીપી જોડે વાત કરી. એમને મારી વાત સાંભળી. એમને બધા ગુનો દાખલ કર્યો છે. એમણે કીધું છે કે ભાઈ, આને શોધી. પરંતુ લોકોએ આમાં ડરવું ના જોઈએ. આવા ફોન આવતા રહે છે લોકો પાસે. લોકો ઓટીપી આપી દે છે, એમના બેંકમાંથી પૈસા જતા. ખાસ કરીને અમારા ગૃહમંત્રી જોડે વાત થઈ. ગૃહમંત્રીને મેં કીધું, પહેલાં તો કાયદામાં સુધારો કરો. કોઈ બી કાર્ડ બજારમાં વેચાવા ના જોઈએ. લારીઓ પર કાર્ડ વેચાય છે, એક ટેબલ નાખીને તંબુ મારીને કાર્ડ વેચે છે. પહેલાં પહેલાં તો જે કંપનીનું કાર્ડ હોય એ કંપનીએ કાર્ડ વેચવું જોઈએ અને બેંકની માફક બે જામીન બી લેવા જોઈએ, એની પાસે આધાર કાર્ડ લેવું જોઈએ, ફિંગરપ્રિન્ટ લેવી જોઈએ, એવા અનેક પુરાવા લેવા જોઈએ.